અને ધીરેન ઠાકોરના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. બંનેના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. પોલીસ રિમાન્ડ દરમિયાન આગળની પૂછપરછ શરૂ કરશે. પાટણ એસઓજી આરોપી નરેશ તેમજ ધીરેન ઠાકોરને પાટણ કોર્ટના મેજિસ્ટ્રેટના ઘરે રજૂ કર્યા હતા. પોલીસે મેજિસ્ટ્રેટના ઘરે રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. સુરેશ ઠાકોરને આપેલ બાળકી ક્યાંથી આવી અને તેના માતા પિતા કોણ છે તે દલીલો કરવામાં આવી. નરેશ રબારી બીજા બાળકો અને અન્ય લોકોને દત્તક કે વેચાણથી આપ્યા છે કે નહીં તેની તપાસ માટે રિમાન્ડ માંગ્યા હતા. વલસાડ નજીક ખૂંખાર દીપડો દેખાયો. મંદિર પરિસરમાં દીપડાના આટાફેરા સીસીટીવીમાં કેદ થયા છે. વલસાડના જાણીતા પારનેરા ડુંગર પર દીપડાએ ધામા નાખ્યા હોય તેમ લાગી રહ્યું છે. ડુંગર પર આવેલા મહાકાળી માતાજીના મંદિર પરિસરમાં દીપડાના આંટાફેરા કેમેરામાં કેદ થયા છે. આ ખૂંખાર દીપડો જાણે મંદિરની પરિક્રમા કરવામાં કરવા માટે આવ્યો હોય તે પ્રકારે તે મંદિર પરિસરમાં જોવા મળી રહ્યો છે. તમામ ખૂણે ખૂણે તે ચક્કર મારી રહ્યો છે. મોડી રાત્રે મંદિર પરિસરમાં દીપડાની લટારના કારણે પરિસરમાં રહેતા શ્વાનોમાં દોડધામ મચી ગઈ હતી. વલસાડ નજીક જાણીતા પારનેરા ડુંગર પર મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. પારનેરા ડુંગરની તળેટીમાં નીચે પારનેરા અને અતુલ ગામ પણ આવેલું છે અને અગાઉ પણ અતુલ અને આસપાસના વિસ્તારોમાં અનેક વખત દીપડા દેખા દેવાના બનાવો પણ સામે આવી ચૂક્યા છે. વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન પર સંવાદદાતા ભરત જોડાઈ ચૂક્યા છે. ભરત, આ વિસ્તારમાં અનેકવાર દીપડા દેખાઈ ચૂક્યા છે, ફરી એકવાર દીપડો દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ હેતવી છે, વલસાડના પારનેરા ડુંગર પર દીપડાના જાણે દીપડાએ જાણે ધામા નાખ્યા હોય એ રીતે આ રીતે મહાકાળી માતાજીના મંદિર પરિસરમાં ખૂણે ખૂણે એને ચક્કર માર્યા હતા અને આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આથી ડુંગરની તળેટી નીચે આવેલા જે પારનેરા અને અતુલ ગામ છે ત્યાં આગળ લોકોમાં ભયનો માહોલ છે. આપને જણાવી દઈએ કે આ અગાઉ આ પ્રથમ ઘટના નથી જ્યારે દીપડો જાહેરમાં દેખાયો હોય. આ અગાઉ પણ અનેક વખત ધોળા દિવસે પણ અતુલ અને આસપાસના વિસ્તારમાં અને આ ડુંગરની તળેટીમાં આવેલા વિસ્તારોમાં દીપડા દેખાવાની ઘટનાઓ બની ચૂકી છે. જોકે અત્યારે આ જે ઘટના બની છે તેની અંદર કોઈ લોકો પર હુમલો નથી કર્યો, પરંતુ આ મંદિર પરિસરમાંથી એક નાના પશુનો શિકાર કર્યો હોવાની વાત અત્યારે બહાર આવી રહી છે. ઘટનાની જાણ થતાં જ વન વિભાગે હવે આ દીપડાને ઝડપવા માટે પાંજરા ગોઠવ્યા છે. આ અગાઉ પણ વલસાડ જિલ્લાના જે જે શહેરી અને ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં આગળ દીપડા દેખાવાના અને ઝડપાવાના બનાવો બની બની રહ્યા છે. ત્યારે ખોરાકની શોધમાં દીપડા જેવા હિંસક પશુઓ જે રીતે રહેણાંક વિસ્તાર તરફ આવી રહ્યા છે તે ચિંતાનો વિષય છે.
બિલકુલ ભરત, આપ જોડાયેલા રહેજો. જે પ્રકારે દીપડાના આટાફેરા સીસીટીવીમાં કેદ થયા છે.
ધરતીના સ્વર્ગમાં શરૂ થઈ બરફવર્ષા. ગુલમર્ગ, સોનમર્ગ અને ગુરેજ ઘાટીમાં બરફવર્ષા બાદનો અદ્ભુત નજારો સામે આવ્યો. ખાસ કરીને કુપવાડામાં ભારે હિમવર્ષા થતા રસ્તા પર બરફ છવાઈ ગયો. શિયાળાએ દસ્તક દેતા જમ્મુ કાશ્મીરમાં મોસમનો મિજાજ બદલાઈ ગયો. ઘાટીના ઉપરના વિસ્તારોમાં ફરી એકવાર બરફવર્ષા અને વરસાદનો દોર શરૂ થઈ ગયો.
જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થતા રસ્તાઓ બંધ થયા. માઇનસમાં તાપમાન નોંધાતા રસ્તા પર બરફની ચાદર છવાઈ. ઠેર ઠેર બરફની ચાદર છવાતા લોકોને અવરજવરમાં હાલાકી. તંત્રએ લોડરની મદદથી બરફ હટાવવાની કામગીરી હાથ ધરી. જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં ભારે હિમવર્ષા, ભારે પવન સાથે બરફવર્ષા થતા પર્વતોએ સફેદ ચાદર ઓઢી હોય તેવા નજારા જોવા મળ્યા. બરફાચ્છાદિત રસ્તાઓ અને પર્વતોનો સુંદર નજારો કેમેરામાં કેદ થયો. કાશ્મીરના પ્રવાસન સ્થળ ગુલમર્ગથી લઈ કુપવાડા સુધી બરફવર્ષાના કારણે ચારે બાજુ સફેદ બરફે સામ્રાજ્ય જમાવ્યું હોય એવા દ્રશ્યો સામે આવ્યા. બરફવર્ષા બાદના કેટલાક ખૂબસૂરત વિડીયો જે વાયરલ થઈ રહ્યા છે. ગુલમર્ગથી આવેલા વિડીયોમાં જોઈ શકાય છે કે ધીમે ધીમે આકાશમાંથી સફેદ બરફ વરસી રહ્યો છે, જેના કારણે મકાનો, દુકાનો, હોટેલ, વૃક્ષો, રસ્તા સહિત દરેક જગ્યાએ બરફ જ બરફ પથરાયેલો જોવા મળ્યો. ફેંગલ વાવાઝોડાએ તબાહી મચાવી. કેટલાક વિસ્તારમાં અત્યંત ભારે વરસાદ પડ્યો. સ્થાનિક નદીઓમાં ભયંકર પૂરની સ્થિતિ સર્જાઈ. નીચાણવાળા વિસ્તારના લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. વાવાઝોડાથી તબાહીના દ્રશ્યો, તબાહીના ડ્રોન વિડીયો સામે આવ્યા. કેટલાક ડેમ ઓવરફ્લો થતા પાણી છોડવામાં આવ્યું. હજુ પણ કેટલાક વિસ્તાર જળમગ્ન છે. અનેક ઘરોમાં પાણી ભરાયેલા છે. હજુ બે દિવસ ભારે વરસાદની આગાહી છે. વાવાઝોડાથી ભારે વરસાદના કારણે ભર શિયાળે નદીમાં ધસમસતું પૂર આવ્યું. તમિલનાડુમાં ફેંગલ વાવાઝોડાએ તોફાનમાં મચાવતા જ સ્થિતિ વણસી છે. સથાનુર ડેમમાંથી પાણી છોડાતા નદીઓ રૌદ્ર સ્વરૂપે વહેતી થઈ. કુડ્ડાલોરના ચૌદ ગામોમાં પૂરની સ્થિતિને લઈ એલર્ટ આપવામાં આવ્યું. ચક્રવાતી વાવાઝોડાની અસરના કારણે અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયા. મોટાભાગના વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હોવાના સમાચાર છે. ઘણા રહેણાંક વસાહતોમાં પણ પાણી ભરાઈ ગયા અને કેટલાક કલાકો સુધી રહેવાસીઓ ઘરની બહાર નીકળી ન શક્યા. લોકોએ જણાવ્યું કે રસ્તાઓ પર પાર કરાયેલા ટુ વ્હીલર અને કાર વરસાદના પાણીમાં આંશિક રીતે ડૂબી ગયા અને અનેક ઘરોમાં પણ પાણી ઘૂસ્યા. મહત્વનું છે કે ફેંગલ વાવાઝોડાના કારણે ભારત અને શ્રીલંકામાં ઓગણીસ લોકોના મોત થયાના અહેવાલ છે. ભર શિયાળે કઈ રીતે ફેંગલ વાવાઝોડાએ તબાહી સર્જી છે તેના ડ્રોન દ્રશ્યો પણ સામે આવ્યા છે. તમિલનાડુમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળશે. ઘરોની અંદર પણ પાણી ઘૂસ્યા છે. લોકો ઘરની બહાર નથી નીકળી શકતા. વાહનો પણ પાણીમાં ડૂબેલા હતા. ફેંગલ વાવાઝોડાના ખૂનખાર સ્વરૂપે આ રીતે તબાહી મચાવી છે તમિલનાડુમાં. ચૌદ ગામોમાં પૂરની સ્થિતિને લઈ એલર્ટ આપવામાં આવ્યું છે. ડેમમાંથી પાણી પણ છોડાયું છે.
અરવલ્લીથી સમાચાર. બીઝેડ ગ્રુપનું વધુ એક કારસ્તાન ખુલ્યું. મોડાસાના સજાપુર ગામમાં બે હેક્ટર જમીન મળી. બે હજાર ત્રેવીસમાં ભૂપેન્દ્ર ઝાલાના નામે દસ્તાવેજ થયા. કરોડોમાં ખરીદી હતી દસ વીઘા જમીન. એક તરફ આ સમગ્ર કૌભાંડનો મુખ્ય આરોપી ભૂગર્ભમાં છે, તો બીજી તરફ મિલકતોનો ખુલાસો થઈ રહ્યો છે. બીઝેડ ગ્રુપ જેનો મુખ્ય માસ્ટર માઇન્ડ ભૂપેન્દ્ર ઝાલા, તેના નામે બે હજાર ત્રેવીસમાં દસ્તાવેજ થયા હતા. કરોડોની જમીન તેણે ખરીદી હતી.
મોજે સજાપુર ગામના વતની કાનસિંહ ઉદયસિંહ પૂજારાની જમીન મોજે વગડી, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠાના વતની ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ ખરીદેલ છે. આ જમીન સજાપુર ગામે ખાતા નંબર ત્રણસો ઇઠ્યોતેર પર આવેલ છે, જેમાં કુલ બે સર્વે નંબર છે, એકસો બ્યાસી અને એકસો ત્ર્યાસી. બંને સર્વે નંબર મળીને ટોટલ બે હેક્ટર જેટલી જમીન થાય છે.
બીઝેડ ગ્રુપના સીઈઓ હાલ ભૂગર્ભમાં છે, તેમની સીઆઈડી પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ આ તપાસ વચ્ચે અલગ અલગ મિલકતો જે જમીનો રાખવામાં આવી છે તેના દ્રશ્યો તમને બતાવીશ કે બહાર આવી રહ્યા છે. ખાસ કરીને મોડાસા તાલુકાનું જે સજાપુર ગ્રામ પંચાયતના સીમાડામાં આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે બે હેક્ટર જેટલી આ જગ્યા આવેલી છે. ખાતા નંબર ત્રણસો ઇઠ્ઠોતેરમાં જે એકસો બ્યાસી અને એકસો ત્ર્યાસી સર્વે નંબરની અંદર આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો તે જમીન લેવામાં આવી છે. લગભગ બે હેક્ટર જેટલી કરોડો રૂપિયાની આ જમીન છે. એટલે કે લોકોના નાણાં ક્યાં રોક્યા છે તેના સવાલો વચ્ચે અલગ અલગ મિલકતો સામે આવી રહી છે. વર્ષ બે હજાર ત્રેવીસથી જ, એટલે કે એક વર્ષ પહેલાંથી જ જે રોકાણકારોના પૈસા છે તેનું રોકાણ કરવાની શરૂઆત કરવામાં આવી હોય તેવું હાલ તો લાગી રહ્યું છે. એટલે કે અરવલ્લી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ હાઈવેની પાસે ગામડાઓમાં બે હેક્ટરથી લઈ અને પાંચ હેક્ટર સુધીનું જે જગ્યાઓ રાખવામાં આવી છે, એટલે અલગ અલગ રોકાણો કરી અને જે રૂપિયા અહીં રોકવામાં આવ્યા છે. એટલે જે આયોજન એક વર્ષ પહેલાંથી શરૂ કરી દેવામાં આવ્યું હતું કે આ પ્રકારનો ભાંડાફોડ થાય એ પહેલાં જ, એટલે કે હવે જે પ્રકારની મિલકતો સામે આવી રહી છે ત્યારે સીઆઈડી ક્રાઇમની જે તપાસ છે એ તેજ બની રહી છે, ત્યારે મિલકતો પણ સીઝ કરવામાં આવી શકે છે. Hardik Patel, news eighteen Gujarati, Sajapur ગામ, અરવલ્લી.
બીઝેડના એજન્ટોનો વધુ એક વિડીયો વાયરલ થયો. મયુર દરજી સહિતના એજન્ટનો વિડીયો વાયરલ. વિદેશમાં જઈને જલસા કર્યાનો વિડીયો સામે આવ્યો. ધરપકડ થયેલા મયુર દરજી પણ વિડીયોમાં મોજ મસ્તી કરતો નજરે પડ્યો. વિદેશમાં ગયેલા એજન્ટોએ કરોડોના ઉઘરાણા કરી જલસા કર્યા. સોશિયલ મીડિયામાં એજન્ટોનો વિડીયો વાયરલ થયો છે. આ અગાઉ પણ વિદેશમાં વિદેશના મોલમાં એજન્ટ ખરીદી કરતા હોવાના વિડીયો સામે આવ્યા હતા. તો આ કૌભાંડીઓએ અહીં લોકોને શિકાર બનાવ્યા, તેમની પાસેથી જે રોકાણ કરાવ્યું તેના પૈસે જલસા મારતા વિડીયો સામે આવી રહ્યા છે. બીઝેડના એજન્ટો કઈ રીતે વિદેશમાં ઠુમકા લગાવી રહ્યા છે તેનો વિડીયો જુઓ.
બીઝેડ કૌભાંડ મામલે તપાસનો ધમધમાટ તેજ. અરવલ્લી અને સાબરકાંઠામાં સીઆઈડી ટીમોની તપાસ. ચાર ટીમો તપાસ કરી રહી છે. રોકાણકારોના નિવેદન નોંધવાની કાર્યવાહી હાથ ધરાઈ. પંદરથી વધુ રોકાણ કરનારા વેપારીઓના નિવેદન લેવામાં આવ્યા. સમાચાર સુરતથી. દીપિકા પટેલે આપઘાત કર્યાનો ખુલાસો. ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં આપઘાત કર્યાનું સામે આવ્યું. સુરતના વોર્ડ નંબર ત્રીસના મહિલા પ્રમુખ દીપિકા આપઘાત મામલે આ ખુલાસો સામે આવ્યો છે. જો કે દીપિકાના આપઘાત પાછળનું કારણ અકબંધ છે, જે હજુ સુધી સ્પષ્ટ નથી થયું. સુરતના વોર્ડ નંબર ત્રીસના મહિલા પ્રમુખ દીપિકા આપઘાત મામલે આ ખુલાસો. તેમણે પોતે પોતાનું જીવન ટૂંકાવી દીધું. જો કે કયા કારણોસર આપઘાત કર્યું તે હજુ સ્પષ્ટ નથી. ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં એ વાતની પુષ્ટિ થઈ છે કે દીપિકાએ દીપિકા પટેલે પોતે જ આપઘાત કરીને જીવન ટૂંકાવી દીધું.